panamhighlevelcenal આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત શહેરાના ગ્રામીણ વિસ્તારના તળાવોમાં પાણી ભરવાનું શરૂ કરવામાં આવ્યું. જિલ્લાના શહેરા તાલુકાના સિંચાઈથી વંચિત ક્ષેત્રમાં ખેડૂતોને પીવાનું પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અમલી બની છે. આ યોજના થકી તળાવો સુધી પાઇપલાઇન કરીને તેને પાણીથી ભરવામાં આવે છે. તેનું પાણી ખેડૂતો સિંચાઈ માટે ઉપયોગ કરી શકે છે અને શિયાળુ અને ઉનાળુ પાક સિઝનમાં લઈ શકે છે. ઉનાળાની શરૂઆત થાય તે પહેલાં જ પમ્પિંગ સ્ટેશન ખાતેથી પાણી તળાવોમાં જરૂરિયાત મુજબ ભરવામાં આવી રહ્યું છે. શહેરા તાલુકાના લાભી ગામમાં તળાવમાં પાણી ભરવામાં આવી રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જિલ્લાના ગોધરા અને શહેરા તાલુકા, મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સિંચાઈથી વંચિત ગામોના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળે તે હેતુથી તેમજ ભૂગર્ભ જળસ્તર ઊંચા આવે તે હેતુથી પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અમલી બનાવવામાં આવે છે. આ યોજના અંતર્ગત શહેરા તાલુકાની જો વાત કરવામાં આવે તેમાં 21 જેટલા ગામોને લાભ મળવાનો છે અને આ યોજના અંતર્ગત શહેરા તાલુકાના 25 જેટલા તળાવોને આવરી લેવામાં આવ્યા છે. પાનમ હાઈ લેવલ કેનાલ પર પમ્પિંગ સ્ટેશન બનાવીને પાણી પાઇપલાઇન થકી તળાવોમાં ભરવામાં આવી રહ્યું છે. શહેરા તાલુકાના લાભી ગામે આવેલા પમ્પિંગ સ્ટેશન ખાતેથી મોટરો થકી પાણી તળાવોમાં ભરવામાં આવી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ લાભી ગામે જે તળાવ આવેલું છે તેને પાણીથી ભરવામાં આવી રહ્યું છે. નમસ્કાર.